ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદની મુલાકાતે છે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મકરબા પહોંચ્યા છે. અમિત શાહે મકરબામાં વૃક્ષારોપણ કર્યું છે. તો ગુજરાતના પ્રવાસે પહોંચ્યા છે ગૃહમંત્રી અમિત શાહ, જો અલગ અલગ કાર્યક્રમોમાં આજના દિવસે હાજરી આપવાના છે. અલગ અલગ કાર્યક્રમમાં હાજરી સાથે જ ગુજરાતને અનેક ભેટ મળવાની છે, જેમાં સૌથી વધારે અમદાવાદ અને ગાંધીનગરમાં, જ્યાં લોકો માટે સહાયતાપૂર્વક રહે, સરળતાપૂર્વક રહે તેવી સહાયતા આપવામાં આવવાની છે. તો અલગ અલગ જગ્યાએ કાર્યક્રમોમાં તેઓ હાજરી આપવાના છે. તો આજે સૌથી પહેલા તેઓ અમદાવાદ પહોંચ્યા હતા, મકરબા વિસ્તારમાં, જ્યાં તેમણે વૃક્ષારોપણ કર્યું છે. આ સાથે જ જીમનું પણ તેઓ ઉદ્ઘાટન કરવાના છે.
ત્યાં તેમણે જીમનું ઉદ્ઘાટન અને સ્વિમિંગ પુલનું ઉદ્ઘાટન કર્યું છે. સાથે જ વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું છે અને વિવિધ વિકાસના લોકાર્પણના કાર્યમાં તેઓ હાજરી છે તે આપી રહ્યા છે. સાથે જ આજે સાંજે પણ નારણપુરા ખાતે એક સભાનું પણ આયોજન છે તે કરવામાં આવ્યું છે. તેમાં કાર્યકર્તાઓથી લઈને સૌ કોઈને આજે તેઓ મળવા પણ જવાના છે અને વાતચીત પણ કરવાના છે. સાથે જે સ્વિમિંગ પુલ જે લોકાર્પણ તેનું કરવામાં આવ્યું તેની વિઝિટ છે તેમના દ્વારા છે તે કરવામાં આવી છે અને તમામ જે સુરક્ષા વ્યવસ્થા અને સાથે જ કેવી વ્યવસ્થા રાખવામાં આવી છે તેનો તાગ પણ અમિત શાહ દ્વારા મેળવવામાં આવ્યો. કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.